અત્યારનું એટલું હલકટ રાજકારણ થઈ ગયું છે, બે ભાઈઓને ઝઘડો કરાવીને મત માટે થઈને ગમે એટલે પારીએ જઈ શકે, અને એ ખરેખર બહુ દુઃખદ છે એમ. જો આ આ નીતિમત્તાનું રાજકારણ હોય તો આ વસ્તુ શક્ય ન બને.
ખરેખર એકચ્યુઅલી કામ થતું જ નથી, વાતો થાય, મોટા મોટી પ્રચાર જાહેરાતો, આ બધા જે સોશિયલ મીડિયા ને એ મોટી મોટી પ્રચાર કરે, ખરેખર નાના માણસોના કોઈ કામ થતા નથી.
આ નીતિમત્તા જેવું છે જ નહીં. મને દસ પાંચસો મત મળતા હોય તો બે ભાઈને ઝઘડો કરો મને શરમ ન લાગે, એટલી હદે રાજકારણ નીચું ગયું.
વધુ લોકો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે આપનું? કાંઈક તો કયો, આ રાજનીતિ વિશે કાંઈક તો અમને અમારે જાણવું છે.
કઈ નહીં,
એટલે આ રાજનીતિ એવી થઈ ગઈ એટલે નહીં કે આ રાજનીતિ ઉપર રસ નથી આપનો?
રસ નથી.
વોટ તો આપો છો?
ના, વોટ વોટ આપી પણ કઈ.
છેલ્લે જેને આપ્યો તો મારે જાણવું નથી, છેલ્લે જેને આપ્યો તો એને સંતોષકારક કામ કર્યું ખરા?
નથી કર્યું, સંતોષકારક નથી કર્યું.
તો હવે એટલે પરિવર્તન કે પુનરાવર્તન?
પરિવર્તન જરૂર જરૂર છે, પુનરાવર્તન નહીં.
આ વખતે જરૂરી
ઓકે, ચાલો.
એવા એવા કયા મુદ્દાઓ, ધારો કે તમે જે મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કર્યું હતું એમાંના કયા એવા મુદ્દાઓ કે જેના પર કામ નથી થયું?
એક તો મોટા મોટું કામ ભ્રષ્ટાચારનો, ભ્રષ્ટાચાર કે બહુ માજા મૂકે પરી લોકો કામ કરતા નથી, વાતો કરે એટલું જ છે. એકચ્યુઅલી ખરેખર જે કામ થવું જોઈએ એ કામ થતું નથી અમારી દૃષ્ટિએ. અને ગમે એ ઓફિસમાં જાઓ તો પૈસા વિના, પહેલાં પૈસા પછી કામ. ધારાસભ્યો, લોકસેવકો એ બધા પહેલાં પૈસા લઈને પછી ધંધો કરે, બીજું કંઈ કામ થતું નથી. એટલે એકચ્યુઅલી ખરેખર પરિવર્તનની જરૂર છે મારી દૃષ્ટિએ.
તમે ભ્રષ્ટાચારની વાત કરી, લોકો માટે સરકારે વારંવાર એવું કીધું, એ એ પ્રકારનો પ્રચાર પણ થયો કે અમે સરકારમાં આવશું તો અમે ભ્રષ્ટાચાર મુક્ત ભારત કરીશું અને ભ્રષ્ટાચાર નાબૂદ કરીશું. તો આપને લાગે છે એક સંકલ્પ જે જે સંકલ્પ સાથે પાર્ટી સત્તામાં આવી હતી, ભાજપ અને પ્રધાનમંત્રી બન્યા મોદી, તો એ મુદ્દા હજી સુધી ગ્રાઉન્ડ લેવલ પર એ કામ નથી થયા અને યથાવત જ છે એવું લાગે છે? આપનું માનવું એવું છે?
યસ, એવું જ લાગે છે, કંઈ કામ થતું જ નથી ખરેખર. એકચ્યુઅલી ખરેખર એકચ્યુઅલી કામ થતું જ નથી, વાતો થાય, મોટા મોટી પ્રચાર જાહેરાતો, આ બધા જે સોશિયલ મીડિયા ને એ મોટી મોટી પ્રચાર ભા કરે, ખરેખર નાના માણસોના કોઈ કામ થતા નથી.
તમે એક ભ્રષ્ટાચારની વાત કરી એટલે મારે જાણવું છે કયા કયા મુદ્દાઓ પર કે નાના નાનામાં નાનું કામ હોય તો તેના માટે પણ લાંચ આપવી પડતી આપવી પડે એ પ્રકારની પરિસ્થિતિ છે?
કોઈ પણ ડિપાર્ટમેન્ટ, ગમે ડિપાર્ટમેન્ટમાં જાઓ, દાખલો કઢાવવો હોય કે રેશન કાર્ડ કઢાવવું હોય કે ખાતા ખાતામાંથી કોઈ સર્ટિફિકેટ, ખેડૂત ખાતેદારનું સર્ટી લેવું હોય તો બધી જગ્યાએ ભ્રષ્ટાચાર લેવાય છે. કોઈ જગ્યાએ કામ પૈસા વિના થતું નથી. આવું બે બિનખેતીમાં બિનખેતી કરે હોય તોય પૈસા અહીંયા ટેબલ પર પૈસા મૂકો તો કામ આગળ વધે, બરાબર, એવું મને લાગે એમ. એટલે ખરેખર એકચ્યુઅલી કામ થતા નથી એવું લાગે, બરાબર. હા,
આપનું શું કહેવું છે? આપ કંઈ કહેવા માંગો છો?
ભ્રષ્ટાચારનો તો મેઇન મુદ્દો છે. હવે ચૂંટણીમાં લોકસભાના ઉમેદવાર હોય એને વીસ કરોડ રૂપિયાનો ધારો કે ખર્ચો થતો હોય તે પૈસા આમાંથી જ પેદા કરવાના. એટલે ત્યાં સુધી જ્યાં સુધી આપણા હેવી ખર્ચા છે ને ત્યાં સુધી ભ્રષ્ટાચાર બંધ થવાનો નથી. આ હકીકત છે. રાજકારણ ભલે ગમે એ વાતો કરે, પક્ષ પલટામાં કેટલા પૈસા વપરાય છે, તમે ક્યાં બેનર હેઠળ મત આપો છો અને એ પક્ષ પલટો કરી જાય, કેટલું બધું દુઃખદ કહેવાય. એટલે આ જ્યાં સુધી નહીં મળે ત્યાં ભ્રષ્ટાચાર ચાલુ જ રહેવાનો. સામેથી પબ્લિક જો આ જાગશે ને તો જ આ શક્ય બનશે. પબ્લિકે જ સમજવું જોઈએ એમ, અને એનો સખત વિરોધ કરે તો જ આ કંટ્રોલમાં આવે.
બીજી વાર ચૂંટવા જ ના જોઈએ આવું જનતા નક્કી કરી નાખે તો કદાચ આ અટકી જાય.
એને બીજી વાર ઉમેદવારીને નો ઉમેદવારી જ ન આપવી જોઈએ, એમાંથી સસ્પેન્ડ કરી દેવા જોઈએ. પક્ષ પલટો કરે ને રાજકારણમાં બીજી વખત આપવાનો જ નહીં. એવો એક કાયદો
એટલે જે પક્ષ પલટો કરે એ એ વારંવાર એવું કહેતા, એને એ લોકોને સાંભળ્યા છે, એ વારંવાર એવું કહે કે અમને કામ કરવા દેવામાં નથી આવતું, લોકો વચ્ચે અમારે કામ કરવું છે અમારા થતા નથી, એટલા માટે અમે પક્ષ પલટો કરીએ છીએ. મારો પ્રશ્ન અહીંયા એવો છે કે એ તો કાયદા કાયદાની જોગવાઈ મુજબ તેમને ધારાસભ્ય છો તો તેમને બે કરોડની જોગવાઈ તો એમને બજેટ આપ્યું છે એમના વિસ્તારના કામો કરવા માટે, તો કયા એવા કામો નહીં થતા હોય કે જેમને પક્ષ પલટો કરવો પડે?
એ એ બધું બહાનું છે. બાકી જે તેનું બજેટ આવતું હોય એ બજેટ એના માટે જ આવતું હોય છે. કામ કરવું તો એની બજેટ આવે જ છે. બાકી એ બધું બહાનું છે, કામ ન થાય ને સત્તાધારી પક્ષમાં હોય તો આપણે આ કરીએ કે તે કરીએ કે, એટલે આ બધું બકવાસ છે.
બીજો એક પ્રશ્ન અહીંયા એ થાય છે, જ્યારે જ્ઞાતિ જાતિ આધારિત ઉમેદવારો નક્કી થાય, પક્ષ પણ એ રીતે ઉમેદવારો મૂકે અને જનતા પણ એવું ઘણી વખત એવું આપણે જોઈએ છીએ કે જે પોતાના સમાજના વ્યક્તિને આગળ લાવવા માટે આવા પ્રયત્ન થાય, આવું બધું થાય, તો આ રાજનીતિમાં કેટલું યોગ્ય?
ખરેખર આ જે જ્ઞાતિવાદને આ બધી ચર્ચા થાય છે બહુ દુઃખદ વાત છે. અત્યારનું એટલું હલકટ રાજકારણ થઈ ગયું છે, બે ભાઈઓને ઝઘડો કરાવીને મત માટે થઈને ગમે એટલે પારીએ જઈ શકે, અને એ ખરેખર એ બહુ દુઃખદ છે એમ. જો આ આ નીતિમત્તાનું રાજકારણ હોય તો આ વસ્તુ શક્ય ન બને. આ નીતિમત્તા જેવું છે જ નહીં. મને દસ પાંચસો મત મળતા હોય તો બે ભાઈને ઝઘડો કરવામાં મને શરમ ન લાગે, એટલી હદે રાજકારણ નીચું ગયું છે.
પહેલાં આવું હતું ખરા?
આથી ઘણું સારું હતું, હવે દિવસે દિવસે બગડતું જાય છે. પક્ષ કોઈ પણ હોય, એટલે આ લેવલ બહુ નીચું ગયું છે, એ તો હકીકત છે.
તો રાજનેતાઓનું ફરીથી એક જ વાત આવી રહી છે કે રાજનેતાઓનું લેવલ એ ખૂબ જ નીચું જતું રહ્યું છે. રાજનીતિ પણ એટલી નીચી કક્ષાએ થઈ રહી છે, એટલા નાના મુદ્દાઓ પર થઈ રહી છે, અને જે કહેવાય કે ખોટી રીતની વાતનો પ્રચાર કરવો, કોઈની વાતને અલગ રીતે તોડી મરોડી અને રજૂ કરવી, અને આ પ્રકારની જે આખી રાજનીતિ થઈ રહી છે જે વર્ષો પહેલાં નહોતી થતી, અને એના કારણે લોકોના મનમાં આ મુદ્દા પણ ખૂબ જ ચર્ચામાં છે. જોકે લોકો એવું પણ કહી રહ્યા છે કે આ વખતે આ વખતે કંઈક પુનરાવર્તન નહીં પરંતુ પરિવર્તનની જરૂર છે. જોકે જનતાના આધાર પર, જનાધાર પર આ નેતાઓ ચૂંટાય છે, ત્યારે જોવાનું રહ્યું કે પુનરાવર્તન થાય છે કે પરિવર્તન. અત્યારે બસ આટલું જ, મને આપશો રજા. નમસ્કાર.